રાજકોટના TRP ગેમઝોન અગ્નિકાંડના મામલે અગ્નિકાંડમાં ત્રણ આરોપીને જામીન મળવા મામલે પરિવારજનોએ સુપ્રીમમાં જવાની તૈયારી બતાવી છે. TRP અગ્નિકાંડમાં હાઈકોર્ટે મહાનગરપાલિકાના ત્રણ એન્જિનિયર રાજેશ મકવાણા, ગૌતમ જોશી અને આસિસ્ટન્ટ એન્જિનિયર જયદીપ ચૌધરીને જામીન અરજી મંજૂર કરી છે. સરકાર સુપ્રીમ જઈ જામીન અરજી રદ કરાવે તેવી પરિવારજનોએ માંગ કરી છે. અત્યારે ત્રણ આરોપીને જામીન મળ્યા પછી એક બાદ એક તમામને જામીન મળી જશે તેવું પીડિતોના પરિવારનું કહેવું છે. આરોપીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ છે. પીડિત પરિવારોએ સુપ્રીમમાં જવાની તૈયારી કરી છે. આરોપી સામે ડે ટુ ડે કેસ ચાલે તેવી માંગ કરવામાં આવી છે.
રાજકોટ TRP અગ્નિકાંડમાં ત્રણ ડેપ્યુટી એન્જિનિયરના જામીન છે તે મંજૂર થયા છે. ત્યારે હું તમને દ્રશ્યો બતાવીશ કે જે પીડિતના પરિવારજનો છે અને તેમના જે એડવોકેટ છે તેઓમાં ખૂબ જ નારાજગી જોવા મળી રહી છે. શું કહેશો, તમે એક પરિવારજનો છો, તમારા પરિવારમાંથી કોણ ગયું હતું અને અત્યારે જે ત્રણ જે ડેપ્યુટી એન્જિનિયર છે તેમના જામીન મંજૂર થયા છે, શું કહેશો તેને લઈને?
મારા પરિવારમાંથી દીકરો મારો ગયો હતો. આ ના મંજૂર જ થવા જોઈએ, આ જામીન મંજૂર ન થવા જોઈએ.
આજે જામીન મંજૂર થયા છે, હવે આગળ જતા આપણી શું તૈયારી રહેશે?
આગળ જતા તો સુપ્રીમ કોર્ટમાં સરકારશ્રીને અમે કહીશું કે તમે જાઓ, અને અમારી તો ફૂલ તૈયારી જ છે સુપ્રીમ કોર્ટમાં જવાની, પણ એ હર્ષભાઈ સંઘવી પાસે જે છે તો એ પણ એને અમે કહેવા માગીએ કે ભાઈ તમે તે અમારી સાથે રહીને આ કરો. આ વ્યાજ બી નથી લાગતું અમને કે આના જામીન મંજૂર થયા.
તમે તમારો જે વાલ સોયું છે તે ગુમાવ્યું છે, તમે રોજ પીડાતા હશો, બરોબર છે? આ લોકોને કેવી સજા થવી જોઈએ ને અત્યાર સુધી સરકાર તરફથી તમને કેવી મદદ મળી છે?
આ લોકોનો તો ફાંસીની સજા થાય તોય ઓછી જ છે અમારા માટે તો, કે અમે અમારો આજ 20 વર્ષનો દીકરો ગુમાવ્યો તો અમને તો થતું જ હોય ને.
ચોક્કસ મારી સાથે એડવોકેટ છે, આપણે તેના સાથે પણ વાત કરશી. જે ત્રણ લોકોના જામીન છે તે મંજૂર થયા છે, હવે આગળ જતા આપણી શું તૈયારી રહેશે?
મારા જે ક્લાયન્ટ્સ છે, પીડિત પરિવાર જનો, તેમના દ્વારા સૂચના છે કે આપણે નામદાર સુપ્રીમ કોર્ટમાં આ ત્રણેય આરોપીઓ છે એમના જામીન મંજૂર થયા છે તો તેના સામેની આગળની કાર્યવાહી કરવામાં આવે. સાથોસાથ અમે સરકારને પણ વિનંતી કરીએ છીએ કે તેઓ દ્વારા આ જે જામીન ત્રણ આરોપીઓના મંજૂર કરવામાં આવ્યા છે તેઓએ હુકમ સામે, નામદાર ગુજરાત હાઈકોર્ટના હુકમ સામે સુપ્રીમ કોર્ટમાં કાર્યવાહી કરવામાં આવે.
તમે વકીલ તરીકે રોકાયા છો, અત્યાર સુધી જે આ દલીલો ચાલતી હતી તેમાં સરકારની કામગીરીથી કેવા પ્રભાવિત છો?
વકીલ કોઈ દિવસ કોઈની કામગીરીથી પ્રભાવિત થતા નથી. એ હંમેશા કંઈ પણ ચૂક રહી જતી હોય તો એ પૂર્ણ કરવાની જવાબદારી જે તે એડવોકેટની હોય છે અને સરકાર પક્ષને આ જે સરકારી વકીલ હોય એ કોઈ જજથી પણ જો કોઈ ભૂલચૂક થાય તો એ સુધારવાની જવાબદારી સરકારી વકીલની હોય છે.
ચોક્કસ મારી સાથે પરિવારના અન્ય લોકો પણ છે. તમારા પરિવારમાંથી તમે કોને ગુમાવ્યા છે અને હવે આગળ જતા શું તૈયારી છે?
મારો નાનો ભાઈ જય અનિલભાઈ ગોરેચા, અત્યારે ત્રણ જણાને જામીન મળ્યા છે. એ ત્રણ જણા વિરુદ્ધ સુપ્રીમ કોર્ટમાં આ જામીન આના નામંજૂર થાય એ તૈયારી. અને gujarat સરકારને હજી એક વસ્તુ કહી છે કે અત્યારે જે આરોપી દ્વારા કેસને ડિલે કરવામાં આવે છે એના ઉપર કાર્યવાહી કરવામાં આવે, કે તંત્ર જે બેસાડેલું હોય કે કોક આ જવાબદારી તો સરકારે કોકને દીધી છે આ કેસ આગળ હલાવવા બાબતે, એ હજી આ ડિલે હાલે છે. ડે ટુ ડે હિયરિંગમાં હજી સુધી નથી આવ્યું. આજે 8 મહિના થયા તો હજી એમનેમ ઢીલે ઢીલું જ હાલે છે.
ચોક્કસ TRP અગ્નિકાંડ જે બન્યો હતો તેને કોઈ પણ લોકો ભૂલી શકે તેમ નથી, કેમ કે આ અગ્નિકાંડમાં કેટલાય લોકોએ પોતાના વહાલ સોયા ગુમાવ્યા છે. ત્યારે જે પરિવારજનો છે તેઓ આક્ષેપ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક જે કોર્ટમાં જે આ કામગીરી છે ક્યાંક ને ક્યાંક તે ધીમી ગતિએ ચાલી રહી છે. ત્યારે ત્રણ ડેપ્યુટી એન્જિનિયર કે જેના જામીન છે તે મંજૂર થયા છે તેને લઈને હવે જે વાલીઓ છે કે જે તેમના સગા સંબંધીઓ છે તેમના દ્વારા તૈયારી દર્શાવવામાં આવી છે કે સુપ્રીમ કોર્ટ સુધી ફાઇટ આપવામાં આવે અને આજે ત્રણેયના જે જામીન મંજૂર થયા છે તેમના જામીન છે તેને નામંજૂર કરવામાં આવે. Divyesh Joshi, Zee media, Rajkot.